સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની એક સરસ મજાની નવી યોજના આવી ગઈ છે, borewell subsidy Yojana. રૂપિયા પચાસ હજારની સહાય છે આપવામાં આવે છે. આ વીડિયો છે તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દો. ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને વાત કરીએ સરકારની એક સરસ મજાની યોજના બોરવેલ પંપ સેટ, એટલે કે જે વોટર હાર્વેસ્ટર સ્ટ્રક્ચર, એટલે કે બોરવેલ કરવા માટે સરકાર છે સબસિડી આપતી હોય છે. મિત્રો, વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. મિત્રો, જો તમારે બોરવેલ છે મિત્રો અને પંપ સેટ ખરીદવો હોય, વિશેષ તમારે બોરવેલ માટે છે સરકાર તરફથી કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા પચાસ હજારની મર્યાદામાં છે આ સહાય મળવાપાત્ર થશે. પણ આ સહાય છે કોને મળવાપાત્ર થશે? તો કે એનએમએસએની ગાઈડલાઇન અનુસાર છે ખાતા દીઠ એક વખત મળશે. પણ કોને મળશે? ખાસ કરીને જે લોકો ઓઇલ પામનું વાવેતર કરતા હોય મિત્રો, ખાસ કરીને જે લોકો ઓઇલ પામનું વાવેતર કરતા હોય, National Mission on Edible Oil Palm, જે લોકો જે ખેડૂતો ખાસ કરીને ઓઇલ પામનું વાવેતર કરે છે એને બોરવેલ કરાવવા માટે સરકાર તરફથી છે રૂપિયા પચાસ હજારની સહાય છે એ ખાતા દીઠ છે એક વખત તમને મળવાપાત્ર થશે. ઓનલાઈન જ અરજી કરવાની છે. આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર બાગાયતી યોજનાની અંદર આ યોજના શરૂ છે. એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. મિત્રો, ફોર્મ છે તમારે ઓનલાઈન જ ભરવાનું છે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર અને તમામ પ્રકારની યોજનાની માહિતી મેળવવા માટે છે મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. એના માટે ડોક્યુમેન્ટ જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, દિવ્યાંગનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, બાકી જમીનના વિગતોની અંદર સાત બાર આઠ લાગુ પડતા હોય, આધાર કાર્ડ અને બેંક પાસબુક, બરાબર, એટલા ડોક્યુમેન્ટ જોશે. આ ખેડૂતની વેબસાઇટ પર જ ફોર્મ ભરવાનું છે. તો આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દો અને જે લોકો ઓઇલ પામનું વાવેતર કરે છે એના માટે સરસ મજાની બોરવેલ માટે રૂપિયા પચાસ હજારની સબસિડી છે મળવાપાત્ર થશે.